બાકી તો આમ જ છે જવાનું.
ક્યાં કરણ જઈએ? વીરપુર કે વીરપુર જઈએ કે સુના ઘોઘાવદર?
હે, ઘોઘાવદર રાજકોટ સિટી પ્લેસ. આપા કરીને.
શું કે કરણ,
હાલો ગાઈસ, તો જો પીકા અમે રાજકોટ અત્યારે. આ તો જો, હા, ઓલા તો જો,
રાજકોટ પહોંચી ગયા? તો હાલો રાજકોટ ફરી આવીએ.
ઉપરથી સાયકલ લઈને જાય.
જો અહીંયા આ કેવું ઉપરથી ઓલું જે આ પાર કરવાનો રસ્તો, રસ્તો પાર નહીં કે ઉપરથી, એટલે ઓલું સાયકલ ચડે, ઓલા ચડી ગયેલી સાયકલ જતી હશે ને તો
રંગીલું રાજકોટ એમ ને? રંગીલું રાજકોટ.
હજાર. તો રાજકોટમાં અત્યારે હે ને ભૂગ્યા છે, ઘોઘાવદર જાય ને.
ચોટીલાથી ઘોઘાવદર.
ઓકે, ક્યાં રાજકોટ તો છે. હા,
તો જો હવે ફાઇનલી ઘોઘાવદર પહોંચી ગયા જીવણ બાપાની જગ્યાએ. ચલો સંત શ્રી દાસી જીવણ સાહેબ,
આજે ઘોઘાવદર આવ્યો
જીવણ બાપાના દર્શન કરવા માટે.
દાસી જીવનના ગામમાં.
હે ગાઈસ, તો જો ઘોઘાવદર પહોંચી ગયા
હિનાવે ચાલુ કરી દીધું ગાઈસ કહેવાનું.
આજથી, કારણ કે મારે હમણાં યુટ્યુબ ચેનલ ચાલુ કરવાનું, વાઢેરીના વ્લોગ્સ.
તારે ચાલુ કરી દઉં,
યસ,
અમે આવ્યા છે જો આજે ઘોઘાવદર જીવન બાપાના જગ્યાએ, જીવન સાહેબની જગ્યાએ.
કઈ વાંધો નહીં.
હવે અહીંયા સાઈડમાં ઉતરી. હાલો પેલા પગે લાગી લઈએ, અંદર જઈએ.
હાલો હાલો,
ચલો દર્શન કરી લઈએ, શ્રીફળ વધારી લઈએ.
ઇન્ટ્રોડક્શન હે ને મમ્મી કરાય છે, કેમ કે
જો અહીં સોપારી માનતા હોય એ લોકો, જીવણ બાપાના ભક્ત હે
સંત જીવન.
shant shree dasi jivan saheb, dasi jivan Krupa.
ફેમસમાં તો ભાઈ આ બધું આમાં બધે બનાવેલું છે બાપાનું.
એમ કે બધું લખેલું જ હોય આમાં.
ગોંડલની
બોર્ડ મારેલા છે, બધા લખેલું છે.
જેલમાં પૂરા એનું છે ખરા.
આ વાયમાં ઉતાર્યા હતા,
સંત મળતા પરીક્ષા કરી પ્રગટ કરી છે.
જો જેલમાં કર્યા અહીંયા ભગવાન
વાયમાં ઉતાર્યા
આમાં છે ને આમાં બધું લખેલું હોય એટલે ઓલું ઘડીક પોઝ કરી સ્ક્રીનશોટ પાડીને જોઈ લઈએ.
ભગવાન જો કોરી ચૂકવવા આવ્યા જીવન બાપાને જેલમાં પૂર્યા હતા ને
ઉપરકોટ નહીં હોય એવું લાગે.
અહીંયા શું હે વાયુમાં?
અહીંયા જેલમાં ઉતારીને વરત કર્યા, સંત પરીક્ષાને કરી કરી વાત કશું અંદર ઉતાર્યા ને પછી કે પાણી આવે ને તો બહાર કાઢીએ, પછી અંદરથી નીર આવ્યા
અચ્છા,
હમ જો એમાં બધું બતાવેલું છે.
એટલે જીવન બાપા આપોઆપ ઉપર આવી ગયા. એના પથ્થર પરચા તો અલગ છે.
અનંત રૂપી નિરખી શોભા ધણી એની હારીએ જોઈને. જામનગરનું કઈ
જીવન બાપાનું રૂપ જોયે ને મોહિત રૂપ.
આમ બધી
જીવન બાપા તો ફૂલ મોંઘું હતું.
પાણી મહિમાની દાદા વાંચતા.
ફૂલ બધું આખું કહેવાય ને ઇતિહાસનું આખો આમાં આવી ગયું બધે ફોટામાં.
ભગવાનને આવવું પડ્યું હતું ને આપણા બાપા
જીવન બાપાના ગુરુ હિંસા.
ભેટા જમણા ટાંગે થાય.
બધો ઇતિહાસ ભાઈ આમાં હે ને ફોટામાં લખેલું જ છે. પછી અહીંથી કહેવાય ને કે
આમ જો કંઈક
હમ હતો આખો ઇતિહાસ છે, અહીંથી લઈને બધે ફોટા છે ને એમાંથી.
હે
અહીંયા દેસળ ભગતના શિષ્ય.
કા
બીજો અવતાર ધારણ કર્યો ને કપડા કરવાની એમ સાહેબ, આ દેશળ ભગત.
અમરાપુર.
અને હાથ લઈને જો.
દેસળ સાહેબ કોણ
એના એ તો મને કઈ નથી ખબર, પણ હશે ગુરુભાઈ વિશે એકાદ.
આપણે નતા ફોટામાં છે.
આજે એની દેખાની ભક્તિ કરે છે બધું એમ કે દાસારામ બાપાનું છે. હા, જીવન બાપાની ભક્તિ કરતા.
ચલો હવે શ્રીફળ વધારી આવીએ.
હા,
અહીંયા શ્રીફળ વધારવાનું લાગે. હા.
હા, જો પાણી બાણી બધી છે ખરા, ઠંડુ પાણી પીવું કે સામે જો જીવણ બાપાના ફોટા રહ્યા અહીંયા.
જીવન સાહેબ ક્યાં? ના, એવું ઠંડુ પાણી, ઠંડુ પાણી પીવું હોય તો બે રે ભાઈ.
તું પી લે. એટલે એટીટ્યુડમાં કે એટલે હું પીવ જ નહીં. હું તરસ રહી જા, તરસી રહી જા, બાકી પીવું નહીં. એ વાત ખોટી.
કા
એટીટ્યુડમાં હું ના પીવું.
અત્યારે આ મેં એને કીધું તો આડી એક રાખ ધીંગાણું થઈ ગયું બાકી એટલે એ પી લે.
એ વાઈફ છે ઓલામાં ઉતારે કે તો બીજી બધી છે. જીવણ બાપા વાયવા ઉતારે કોઈ એ વાઈફ છે કે તો બીજી.
ક્યાં?
હા,
કેમ ખબર?
એ તો પરબ
પરબ કા
તો ઢાંકી દીધી લોકોએ ભાઈ.
હે
પરબ ચડાવ્યા, વાયમાં ઉતાર્યા, પછી પાણી આવે ને તો બહાર કાઢે,
તો કાઢવા નતા.
પરબ આપણે ગયા તા પણ પરબ ગયા તા પણ હતી નહીં હે ને.
નકર કે દાટી દેવા.
ઓલિયન કઈ સાઈડ બાપાનો
કરણ જો પાણી પીવા ગયો. રોડે રૂપાળો મારો મમ્મી.
લખું તો અહીંયા જ છે, ગોદડા ને ઓલા ને પડ્યા અહીંયા.
ચા જે સંત શ્રી દાસી જીવણ સાહેબનું મેન
જીવણ બાપાનું ઘર જૂનું.
ઘર છે એમ ને?
અહીંયા જો આ માનતા બધી કરી હોય ને એના ફોટોગ્રાફ રાખેલા.
આ એનું જૂનું ઘર. આજે બધા ફોટા ને બધા લગાડ્યા.
જોઈએ
આ જૂનું મકાન છે એનું.
જોઈએ એટલે આ કે
અહીંયા રહેતા હતા એમ.
આ મિતાસ વિજયભાઈ વાઘેલા
આ એટલે ના ઓલું હે કે
નડિયા હે
ઓલા નડિયા છે. આ સમજાઈ ગયું.
જો.
આપણે છે અહીંયા એવાય ભાઈ આપણા હતા ગામડાના જ જીવણ સાહેબ.
એટલે અહીંયા રહેતા હતા.
આ ઓલો હતો કે
જીવન જગમાં જાગ્યા એનો પરચા
રામસાગર ઈ જ છે ને કાં આ રામસાગર પડ્યો પડ્યો એ.
હાલો ઘરમાં જઈએ હવે.
આ જો કરે ને બધું પેલાનું.
પેલાનું હે બધું.
રામસાગર.
પેલાનું મકાન છે આ જૂનું.
અહીંયા ફોટા છે, આપણે ઓલરેડી વિડીયો શૂટ કર્યો.
આ જીવન બાપાની જે ગોદડી સાચવીને રાખી તો
હા, રાખી.
ક્યારની હશે હજી?
હા હા.
હોય જ ને, કોઈ જ રાખતું હોય ને. એમનો હુક્કો.
હા હા, શું છે?
એમાં ખબર નથી પડતી કઈ.
છે બધી ત્યાર ને એમ વસ્તુ.
એ આ તો એની જ છે બધી.
આ ઢોલિયો જૂનો, એના પાયા તો જો.
પેલાનો છે, પેલાનો છે.
જોઈ લ્યો, ત્યારનો જ છે ને એટલે આમ
હા હા.
જૂનો.
એવું હોય નહીં કે ભાઈ બનાવી દે આમ જો.
જીવણ બાપાનું.
આ તો અત્યારે તો હે આમ તો છે હેઠે કેટલા ઓલા ભાઈ
આ તો વાત છે.
હે જીવન બાપા.
જીવણ બાપા.
હા, ઘરે રાખે એટલે નવું નવું.
તોય પણ કેવું આમ જો નહીં અંદર આમ આમ લાગે કે આપણે કે પેલાના જ કેટલા વર્ષો પહેલાનું.
મસ્ત. હા, એટલા વર્ષ પેલાનું બધું, એટલે ત્યારનું બધું ઈ જો રાખેલું છે.
હા, આ રહ્યું ના આ પેલાનું છે જો બધું.
એ ઉપર ફોટા જતા છે.
આ બધા માનતા જો માનતા રાખતા હોય ને પછી એના ફોટોગ્રાફ અહીંયા મૂકીને જાય.
હા હા.
જો
હે બાપા દયા,
ત્યારનું કેવું બધું
આટલું કરે તો ઘણું બધું કહેવાય.
ચૂનવાણી આ ઘર એકદમ.
નડિયા ને
આ એમ પાછું સારું ને
ઓલું કરતા એ હે ને.
ગાર ગાર એ છે ને, એ છે બધા ગાર.
હા હા, પેલા ના કરતા
આમાં અહીંયા ખબર નહીં આપણે બીજાને પણ અમારે પેલા બધા એટલે પેલા ગામડામાં એવું ગાર કહેતા.
આમ જો હિના, આ શું કર્યું ખબર? આમ જો, આ જૂનું મકાન રાખ્યું ને, આ એની ઉપર સણી ને ઓલું ભર્યું સ્લેબ,
હા,
ક્યાં
ઓલા પીડિયા નાખ્યા કે સ્લેબ.
ક્યાં
જો ઉપરથી આ બાપાનું મકાન છે ને, એની ઉપરથી આ, એટલે એવું ને એવું રહી ને નિશાન. બાકી આ રાખ્યું જો છે ને.
એવી રીતે ફરતી બાજુ ઉપરથી અલગથી બનાવેલું, બાકી જો આમ નરિયાવાળું જ છે. એટલે હું ઓલું હાવ ન ખરી જાય ને એમ આ ટકી રહી એમને એમ.
પેલા એ બાપા હતા ને જીવણ બાપા, એનો આ મેન
આ હું તો બીજું ધીંગાણું થઈ ગયું.
એનું રહેવાનું સ્થાન છે આ.
હા
પેલા છે એવું નતું એમ. પેલા જયારે હું આવી ને ત્યારે, હા, હું ત્યારે
આવી ગઈ છે એ વાની પેલા. હા, એમ જો બાકી ખરેખર
ત્યારે હે ને આ બહારનું જે છે ને એ નતું, ખાલી આવી રીતે.
ના, અહીંથી વર્તાઈ ગઈ. જો આ જે છે ને જોરિયો, આ બધી છે ને
આ બધું પછી
અહીંથી યાર જેવા દેખાય જો કોરોના.
પછી એવી રીતે આખું નરિયાનું, પછી એની ઉપર આ રહ્યો ભાઈ.
અહીંથી જો કોરોના બધું દેખાય જો. અહીંથી આ પછાડો ભાઈ.
બીજું શું દેખાડું?
જો, બાકી પેલા જસ્ટ આમ જ હતું.
જો જો નરિયા દેખાય છે.
હા, ને જો માથે આ ડોહ, આ ડોહ દેખાય ને એ પેલાની જો.
પછી આ બધું વધારાનું કર્યું.
એ આ ડહર ટૂંકું થયું હતું.
હા.
પછી છે ને ફેરવું તો દોઢ હાથ બરોબર નીકળ્યું.
હમ.
પેલા ટૂંકું થતું હતું, પછી ફેરવીને પાછું રાખ્યું ને તો દોઢ હાથ બરોબર નીકળ્યું.
એવું છે. તો જો આવું હતું.
એ પરચો જેવો મકાન.
કેમ બાકી?
ફરતી ગાર ફરતી ગાર આવે.
હા હો.
બારે જો કેમ.
હું એવું અંદર ગઈ ને એટલે એ હાથ હવે સંપર્ક તો બેહવું પડે બે.
હાલો ગાઈસ, તો હવે હે ને દર્શન કરી લીધા અમે જાય. હું તો હે ઘટ, હું તો પહેલી વાર જ આવ્યો છું કદાચ અહીંયા.
બસ,
હા, પહેલી વાર.
હું તો આવી ગઈ ઓલરેડી.
ક્યારે?
એકવાર પ્રવાસમાં સેમિનાર ગઈ હતી, પછી એકવાર મા ભેગી ને એમ બે ત્રણ વાર.
સંત શ્રી દાસી જીવણ સાહેબ. શું છે?
ફોન હે લે, શું હે?
ઓય, ફોન ही ફોન હોગા અબ તો મેરે પાસ.
ચલો હવે નીકળીએ, કારણ 7 વાગી ગયા.
હા.
માનકા ચડાવવા આવ્યો. ના, બાપાના ધામમાં ભાઈ મારી ગાડી ઈ આવે ને.
હાલો ગાઈસ, તો જો અમે હે ને દર્શન કરીએ અહીંયાથી. જો અહીંથી ગેટ છે. અમે તો એક જરાક આગળ વયા ગયા હતા, ખબર નહોતી હતી. પછી એ આગળ ગેટ છે,
હા,
હાલો તો હવે જો ત્યાંથી નીકળી ગયા બરોબર ને, હવે જઈએ જુનાગઢ ફાઇનલી.
પબ્લિક ના
હા, જો વેધર કેવું થઈ ગયું છે, મસ્ત નહીં એના?
નિરાત રાખજો આંખવામાં.
દેખાય કેટલું
અરે જઈ ગયા. હાલો તો શું કઈ કહેવાનું હે તારે? કઈ કેવું તારે કઈ?
થાકી ગયા,
બહુ મજા આવી,
બાંદ્રા જવું હતું હવે,
અમે ગાડી આકે
ભૂખ લાગી,
દર્શન કર્યા બાપાના.
પણ બાંદ્રાનો ટાઈમ નથી રહ્યો.
તો આપણે જોયું ને, હાથ તો થઈ ગયા, 7 વાગ્યા થાય.
બાંદ્રા જાત તો ટાઈમ એટલો છે નહીં.
ભૂખ લાગી.
હાલો ગાઈસ, તો હવે એને હવે તો જુનાગઢ વાંચશું તો ત્યાં જઈને મળીએ. Bye bye.
ચપટી ના વગાડવાની.
પાછું આવવું પડ્યું હવે બીજી વાર વિડીયો ચાલુ હોય એટલે તારે તારા મોટું નહીં.
કોમેન્ટ કરી દેજો બધે કે ચપટી નહીં વગાડવાની.
આ તો ભવનાથના બધી માંડવા ને માંડવા ને બધી.
જુનાગઢની ભૂલાઈ ગયો.
ઈ જ છે ચામુંડાની, એટલે ચામુંડા.
અરે એમ કે ગઈ કે જુનાગઢની ફેમસ લસ્સી, તો એમ બોલાઈ ગયું કે ચામુંડાની ફેમસ લસ્સી.
હા, ઈ જ ગણાય ને, પણ આમાં જ છે ચામુંડા, ચામુંડા લસ્સી.
હા, એટલે ચામુંડા દુકાનનું નામ છે, બરોબર. તો જો ફ્રેન્ડ્સ, ફાઇનલી જુનાગઢ પહોંચી ગયા.
એના
સવારે 6 વાગ્યાની વાત હતી ઉઠાતા.
હા,
ચલો, મારા માટે શું લેશું હવે?
તારા માટે સાદી ડીશ લેવી એના તો પાર્સલ
એ તારું તો લઈ લે,
નહીં ના,
કરાવી લઉં.
એવું કઈ કરી લે
ઈ મારે એવું સાદું ડીશ નથી ખાય.
તો રોટલો ને કાઠિયાવાડી.
એમને લેવું હોય તો લઈ લઉં.
હું ખાઈ મંચુરિયન.
અમે
હા,
એટલે એવું જ ખાવો તમારે તો ગામડાના થઈને
કરવું
શું
કરવી
આબરૂના કાકરા કર્યા.
નહીં, મંચુરિયન.
આમ જો માંથી લેવું વછરાજ, આમ જો વછરા ડાઇનિંગ, ડાઇનિંગ વછરાજ છે, વછરાજ રેસ્ટોરન્ટ.
એ 60 રૂપિયામાં આપે ફૂલ થાળી.
અમે ગયા તા અહીંયા પૂછવા એને આમ જો ઊંધો નો.
ફ્રેન્ડ, તો જો જુનાગઢ પહોંચી ગયા તો મારા માટે મંચુરિયન લેવા આવ્યા. એ બધા એને ચોઈસ મુજબ અલગ અલગ લીધું. મને મંચુરિયન ખાવાનું મન થયું હતું તો અમે મંચુરિયન લેવા માટે આવી ગયા. બનાવે છે, રાહ જોઈએ. એ તો જો
હેલો ગાઈસ, તો જો આ શું છે?
કાઢી ફ્રીજમાં જ મૂકી દેવું ઓલા.
એકલી એકલીને ખાઈ જાવી છે,
મંચુરિયન મારા માટે સ્પેશિયલ.
એકલી એકલીને.
જો બધા ચોઈસ પ્રમાણે અલગ અલગ લીધું.
ક્યાં
મને મંચુરિયન ખાવાનું મન થયું.
તો તમે કહેતા કઈ એમ કોઈ શનિ રવિ કે ગયા.
ખરેખર? ક્યાં લઈ તો જરાક,
હાલે ખા,
ક્યાં લઈ? હા તો ખાઈ લે, અમે ખાઈ લઈએ બરોબર. અમે જુનાગઢ પૂગી ગયા,
ભૂખ લાગી.
હવે જમી લઈએ. હાલો રાખું બરોબર.